એમાં મૂળ વાત, રાજ્ય સરકારે પ્રીમિયમ ચૂકવી દીધું. બે ટકા ખેડૂતોએ પ્રીમિયમ ચૂકવવાનું છે, એ ખેડૂતોએ ચૂકવું છે ખરીફ પાક માટે, બરાબર? ખરીફ પાકના જે ધિરાણ છે એના માટે, અને બાકીનું જે ધિરાણ હતું એ રાજ્ય સરકારે ચૂકવી દીધું. એમ છતાં પણ આ એસબીઆઈ જે જનરલ ઇન્સ્યોરન્સ કંપની જે છે એસબીઆઈની, એમણે ક્યાંક ગલ્લા તલ્લા કર્યા હતા. પણ આ કેસમાં સરકાર તરફથી જે કાંઈ સહકાર આપવાનો છે એ કૃષિ વિભાગ તરફથી અને સરકાર તરફથી સંપૂર્ણ સહકાર આપવામાં આવ્યો છે. મારા વડીલ ભરતભાઈ પણ હમણાં વાત કરતા હતા તે રીતે ખેડૂતોને ફાયદો થાય એ દિશામાં ચાલનારી આ સરકાર હોવાથી અને ન્યાયતંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે પંદર હજાર જેટલા અમારા ખેડૂત ભાઈઓ છે એ ખેડૂતોને અમે સુબોધભાઈની વાતને પણ હું સમર્થન આપું છું કે એક તો ખેડૂતને ખેતીએ જવું, ખેતી કરવી, એને વરસાદની રાહ જોવી, બિયારણનું ચિંતા કરવી, ખાતરની ચિંતા કરવી, લણણીથી કાપણી સુધીની ચિંતા કરવી, બધી જ ચિંતા કરવાની અને સાથે સાથે પાછું આ પાક વીમો ન મળ્યો એટલે એ ચિંતા પણ, એ ચિંતામાંથી મુક્ત થયા છે.
ધક્કાઈ ખાવા.
ન્યાયતંત્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. કોંગ્રેસે, તમે એમ કહો છો કે અમે કોર્ટમાં ગયા, ના પાલભાઈ, કોંગ્રેસ કોર્ટમાં નથી ગઈ, કોર્ટમાં ખેડૂતો ગયા છે. અને ખેડૂત કોઈ પાર્ટીના ના હોય, ખેડૂત એ વ્યક્તિ હોય છે. અને ખેડૂતોને હું અભિનંદન આપું છું. ચુમ્માલીસ જેટલા કેસો થયા હતા, તેત્રીસ કેસો જે છે એ ત્યાં એન્ટર થયા હતા. અને જે રીતે મને તો સુબોધભાઈ અને જે એડવોકેટ છે બધા, એમણે મહેનત કરી, એને અભિનંદન. પણ સરકારે બીજું કામ પણ કર્યું હતું, જે પાંચ વીમા કંપનીઓ પ્રાઇવેટ હતી એને કામ આપ્યું હતું. તમે વાત કરતા હતા એઆઈસી ને જીઆઈસી, સ્વીકારીએ છીએ, પણ જે પ્રાઇવેટ કંપનીઓને જે પ્રીમિયમ ભર્યું, ખેડૂતોએ પ્રીમિયમ ભર્યું, એમ છતાંય સત્તર અઢાર ને અઢાર ઓગણીસ ને ઓગણીસ વીસ નો વીમો ન આપ્યો એટલા માટે એને બેન કરી હતી. બેન એટલે કે બ્લેકલિસ્ટ કરી હતી, એ પણ તમે કીધું છે. બ્લેકલિસ્ટ કોણે કરી? તો કે કૃષિ વિભાગે. તો એ સરકારે કામ કર્યું કે કોંગ્રેસે કામ કર્યું? બીજું, સરકારે પાંચ કંપનીને બ્લેકલિસ્ટ કરી હતી, એ પણ આપણને ખબર છે. જેણે જેણે ખેડૂતો સાથે ગોટો કર્યો છે, ખોટું કર્યું છે, અણછાજતું કર્યું છે, ખેડૂતને આર્થિક નુકસાની કરી છે, એ તમામ પાસાઓ જોઈ અને એને બ્લેકલિસ્ટ કર્યું હતું. તો વીમો દેવડાવવા માટે વીમો દેવડાવવા માટે કોઈએ કઈ પહેલ કરી હોય તો એ સરકારે કરી છે. કંપનીઓ પણ આયર સરકારે કરી હતી, અમે કહીએ છીએ. પણ માનો કે ટેન્ડર કોઈનું હોય તો ટેન્ડર આયર સરકાર જ કરતું હોય, પણ ટેન્ડરના નોર્મ્સ અને નિયમ અને જીઆર પ્રમાણે કામ ન થાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરાય.
સો ટકા વાત સાચી આપની શૈલેષભાઈ.
એમ આ કૃષિ વિભાગનું કામ હતું. એમાં પણ જે ઇન્સ્યોરન્સ કંપની જે છે એમણે ખોટું કર્યું છે. એસબીઆઈ ની જ આ વાત લઈ લ્યો ને, જો એસબીઆઈ જનરલ ઇન્સ્યોરન્સ કંપની એને ખોટું કર્યું હતું તો સરકાર એમાં સહયોગમાં જ રહી છે. તમે પાલભાઈ સહયોગમાં જ હશો, આ તમને એમાં અભિનંદન છે, તમારી પણ લાગણી હશે, પણ મૂળ લાગણી અને માંગણી એ ખેડૂતોની હતી.
ઓકે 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 હા,
એટલે જાનમાં કોઈ જાણે નહીં ને હું વરની ફૂઈ એમ ના કરાય. બધાનો સહિયારો પ્રયાસ છે એટલે આ પરિણામ આવ્યું છે. આ પરિણામ આવ્યું એટલે આપણા ગુજરાત હાઈકોર્ટને લાખ લાખ અભિનંદન આપીએ છીએ.
સહિયારા પ્રયાસની વાત એમ પણ પણ શૈલેષભાઈ, અહીંયા સવાલ એ થાય છે કે ખેડૂત,
સાંભળો, કાન ખોલીને સાંભળી લ્યો શૈલેષભાઈ, એ જ બ્લેકલિસ્ટેડ એસબીઆઈ ને તમે ત્યાર પછી તમારા છત્તીસગઢમાં જ્યાં સરકાર છે ત્યાં છત્તીસગઢમાં એ જ બ્લેકલિસ્ટેડ એસબીઆઈ ને ફરીથી પાક વીમાનું કામ આપ્યું.
શૈલેષભાઈ
જુઓ, મેં ક્યારેય એમ નથી કીધું કે ખેડૂતોની આવક ડબલ થઈ ગઈ છે, એવી વાત જ નથી કરી. ડબલ કરવા માટે જે દિશાએથી મહેનત કરવી પડે એ દિશાએથી સરકાર મહેનત કરે છે. ખેડૂતોને ઓજારોની સહાય આપવાની હોય, ખેડૂતોની મૂલ્યવર્ધક જે આવક છે એમાં વધારો કરવાનો હોય, કોટન ટુ ક્લોથની વાત હોય, જે ફાર્મ ટુ ફેશનની વાત હોય કે ફાર્મ ટુ ફૂડની વાત હોય, આ બધી જ યોજનાઓ લાવ્યા છીએ. ખેડૂતોને પાણી આપવાની પ્રયત્ન કર્યા છે, વીજળી આપવાના પ્રયત્નો કર્યા છે, ખેડૂતોને જે સહકાર જોઈએ એ કૃષિ રથના માધ્યમથી પણ કર્યા છે અને હજુ પણ કરીએ છીએ. આવક બમણી કરવા તરફની અમારી નીતિ અને નિયત સાફ છે.
આ બધામાં એટલે કે ખેડૂતોને જે પડતર કિંમત છે એમાં ત્રણ ગણાનો ભાવ વધારો થયો છે. ત્યારે સોનું એકત્રીસ હજાર તોલું હતું, આજે એક લાખ રૂપિયા તોલું છે, એટલે એમાંય ત્રણ ગણો વધારો.
આવું શૈલેષભાઈ,
હવે એની સામે મગફળી આજે હજાર રૂપિયા કોઈ લેવા, એટલે બે હજાર ચૌદમાં બાર બારસો રૂપિયા હતું, આજે હજાર રૂપિયા છે. કપાસ ત્યારે ચૌદસો પંદરસો રૂપિયા હતો, આજે ચૌદસો પંદરસો રૂપિયા છે. એટલે જે ખેડૂતોને પડતર કિંમત જે છે એમાં ત્રણ ગણો વધારો થયો અને જે ઉત્પાદન જે છે એ ભાવ ત્યાંનો ત્યાં છે.
ડિબેટને ખોટા ઊંધા પાટે લઈ જાવી, તમે આમ કર્યું તમે આમ કર્યું એમ કહેવાના બદલે આપણે એવું કેવું જોઈએ. હમણાં બમણી આવકની વાત કરી તો એના વખતે ખેડૂત બાપડો બિચારો હતો અને અત્યારે ખેડૂતની કેરી અને ખેડૂતની જણસ એક્સપોર્ટ થાય છે એ જોતા નથી. ઝીરો ટકા વ્યાજે પાંચ લાખ સુધીનું ધિરાણ આપીએ છીએ તો એ જોવાનું એ નહીં. મારા દાદા હતા તો અમારા ખેતરે સાયકલ લઈને જતા હતા, આજે અમે છીએ તો ફોર વ્હીલ લઈને જાય છીએ, એ જોવાનું નહીં.
ડિબેટને ઊંધે પાટે લઈ જાવ છો,
આપણી આપણા ખેતરના એક વીઘાનો ભાવ શું હતો, હમણાં તમે સોના સાથે તો તોલતા હતા તો આપણે એક વીઘાનો ભાવ શું હતો, અત્યારે શું છે, એ તો સમયની સાથે ચાલતું હોય, એમાં કઈ વાંધો નથી. અત્યારે તમારા મકાનનો ભાવ પાલભાઈ એ આજે ઓગણીસો ને નેવું માં કેટલો હતો, અત્યારે તમારા મકાનનો ભાવ કેટલો છે? વધે વધે તો વધવું જોઈએ, વચ્ચે નહીં, વચ્ચે નહીં, વચ્ચે નહીં.
ડિબેટ ઊંધે પાટે જાય છે શૈલેષભાઈ, પાક વીમાની વાત કરો.
આ આ રાજીવ ગાંધી ભવનથી આ શીખવાડે છે ને વચ્ચે બોલવાનું, એમાં જ તમારે ક્યાંય એકેય સીટ નથી આવતી. એટલે પાલભાઈ માત્ર કામ કર્યું હોય છે તો અમે મેં પેલી પહેલા સ્લોટમાં કીધું કે પાલભાઈએ કામ કર્યું હોય, રતનસિંહ ડોડિયાએ કામ કર્યું હોય, કે ભરતસિંહે કામ કર્યું હોય, કે સુબોધભાઈએ કામ કર્યું હોય, કે અમારા ખેડૂતોએ કામ કર્યું હોય, એ તમામે કામ કર્યું છે એ માટે અભિનંદન.
ઓકે,
હવે ખેડૂતની આવક બમણી કરવાની છે એટલા માટે તો સત્તરમા દિવસે નરેન્દ્રભાઈ મોદીએ નર્મદા બંધના પાટિયા ઊંચા લીધા હતા અને તમારા રાજીવ ગાંધી તો જે નર્મદા બંધના વિરુદ્ધમાં હતા મેઘા પાટકર, એના ખંભે હાથ રાખીને હાલતા હતા, એ ભૂલાઈ જાય છે તમને? ખેડૂતો જ્યારે કચ્છના કચ્છી ખેડૂતો આવ્યા હતા વીજળી માટે ગાંધીનગરની ગાદીએ, ત્યારે એને ચૌદે ચૌદ ને તમે ગોળીએ દીધા હતા, એ ભૂલાઈ ગયું તમારે? ખાલી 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 ખેડૂતના ખંભે બંદૂક ફોડવાની જ વાત કરો છો વારે વારે. નહીં, જે કાંઈ કોર્ટે આદેશ આપ્યો છે, હાઈકોર્ટે ન્યાયતંત્રએ જે આદેશ આપ્યો છે એની તો ટકોર પણ અમારા માટે આદેશ છે, એટલે અમે સરકારમાં છીએ. અને આ આદેશ જે આપ્યો છે, જે પૈસા ચૂકવવાના છે, પંદર હજાર ને સુડતાલીસ ખેડૂતોને સાત કરોડથી ઉપરની રકમ ચૂકવવાની છે, એ એસબીઆઈ ચૂકવવાની છે. એના માટે જે સહકાર દેવાનો હોય એ રાજ્ય સરકારે પ્રીમિયમથી લઈ અને બધો જ સહકાર આપ્યો છે.
ઓકે ઓકે શૈલેષભાઈ, બનાસ જી જી બનાસકાંઠાથી.
એમાં પણ દૂધમાંથી પૂળા કાઢવાના, એટલે માત્ર વાહિયાત વાતો કરવાનું બંધ કરી દો યાર.
ઓકે ઓકે શૈલેષ.